એ મારી માં દયા કરજે ભાઈ.
હેડ ભાઈ.
મગાનું કોક કરજે ભાઈ. મગાનું કોક કરો.
કોઠા બાટલી વિપોદ કોકાળ યાદોની ચહેરાઓ આવો મારી ભલગોમના ભોગુની વાજણ આવો.
ભાઈ ભાઈ. બાપો મારી બાપો. બાપો મારો માસ્તર બાપો.
બાપુ બાપુ મારી વાલા રત્નાની વાજણ આવો.
બાપો બાપો. માડી.
એ પ્રભુ રામ સભાવાળું ગોપાવળી મગન બગા બુઆ હારું બાપા,
મામા માડી. મા. ભાઈ. બાપો મારી બાપો.
જીગર હારું સાગર.
મા મા.
અત્યારે મારા ચેહરભાઈના ભગવાનના રાવણ રોમ રોમ કહી રહ્યા છે.
રામ રામ મારી માં.
સભાવાળું હારું ભાઈ.
ભાઈ.
બાપુ મારી કોઠા બાટલી દીવા કરશનની ચહર ખમાતન.
એ ભાઈ સાગર
બાપુ
હા.
સભાવાળું હારું.
માડી.
બોલ
અત્યારે આ વેળાએ આ પડ્યા સમય તો ઘડીએ મારા ચહેરના રોમ ખમા કે છે.
તારી છે મારી
ખમા બોલ.
બગા બુઆ બોલે લોભે માતાને મળીને આવીશું હું માતા.
બોલ બોલ.
અત્યારે સભાવાળું આ મેલડીના રોમ ખમા કે છે, તમારા દીવાના રોમ ખમા કે છે.
માડી માડી. ભલે બોલ.
આમાં
અત્યારે હું બાટલીના હાલની ચેહરભાઈ માતા આવીશું.
બોલ.
મગન વગરા હારું ભાઈ સાગર
મા મા. ભાઈ હારું
આમાં હારું જોવે મારી.
હારું હારું હારું. આ પડે સેવો સમો હશે પકા, સેવી વેળા હશે મારા ભાઈ.
બોલ.
અલ પડે હું માતા મારા લેખ જેવા જ ઊંચા હશે. હું અત્યારે ચહેર આવી છું.
હાચું બોલ.
આવજે આવજે મારો કરશન ભરી સંત બાવાનું દેરું નાયું.
ભાઈ ભાઈ. બાપો બાપો. મા મા.
આવજે મારી ભગવા શેઢડીની વાજે નનોમી આવો.
ભાઈ ભાઈ.
ખરું ભાઈ, આ વેળાએ આ પડી મારો ભગવાન ખમા કે છે.
માં. બાપા બાપા.
અત્યારે હું ચેહરભાઈ માતા ખમા કહું છું.
બોલ બોલ, નજર માર દે હોરી નજર માર.
પ્રકાશ વાહ, વેળાએ હું માતા આવી છું. તો એનો વયો રોમ લઈને ઉતરી હોય. કોઈ દાડો કોઈની લીટી કાપતી નથી.
બોલ તારી હેડ છે.
મારી સ્વભાવવાળું એક દાડો પગા વેળા હતી પળ હતી, અન્ય દોતને વેર પડેલો છે.
બોલ વિશ્વા
સ્વભાવવાળું
સાચું.
આસુ બોલ.
કોઈ હગું નતું, વેળા નથી, પળ નથી.
આમાં.
એંદાડા ધીરે કોડું ઝાલેલું છે એટલે હાસવ
આસુ બોલ.
માં 500 હોય કે 5000 હોય ભોરી નને આગળું તરતો મારે ખટના લઈ ધ્યાન લેવા નકમસ.
હું માતા ખમાકું છું.
સેવનમાં.
સ્વભાવવાળું સારું. અત્યારે હું માતા ખમાકું છું.
આમાં.
સાગર બોલજી, હું એક અત્યારે માતા આવું છું.
મામા આવજે આવજે મારી બાર નાળાળી બધું આવજે.
ભાઈ.
મારું ગરીબનું વાતડું વાજે આવો.
મામા. ભાઈ ભાઈ.
બાપો મારી બાપો.
બાપો મારી વાજણ બાપો.
સ્વભાવવાળું સારું,
મારો જેરો પ્રકાશ ભુવા ધૂણવો આવે ભુવાન આડી ન ખખડે તરતો જેરું ધૂણવું નકમું છે. આવો મારી વિઠોદર ચોકડીની વાજે આવો.
સ્વભાવવાળું સાગર
મામા.
મામા
પળે માતા આવી છું અત્યારે.
બોલ બોલ.
ભાઈ ભાઈ.
બોલ.
એ ભૂ પાવળિયું સ્વભાવવાળું હું વિઠોદા કરશન પરી બાવાની માતા આવી.
બાપો બાપો.
મામા
મારી ખમા ભલે આવી.
હારું હારું સ્વભાવવાળું
મામા
માં તો આય હારું માં.
હું અત્યારે વિઠોદર બાવાની નોમી માતા આવી.
ધન તને માં.
મામા
હું સૂર્ય
આવો બાવળિયા.
ખટાણીનું દેરું આવ્યું.
માં માં.
અમા બોલ.
બોલ.
તો નોમ રાખજે માં.
સાગર સ્વભાવવાળું પ્રકાશ માતા.
ભાઈ ભાઈ.
મામા
માં બોલ.
આ મેલી મારા ધોણવાઈ ખબર હું પડ્યા.
આમાં.
હોરી બોલ.
ભાઈ ભાઈ.
સાગર સાગર કોઈને હેલ તોડતી નથી, કોઈનું પરમણ દાયવું કરતી નથી.
આમાં.
ના માં, કરે કરે મારી બોલ કરે.
મળી મળી.
પ્રકાશ ફોન માર્યા
બોલ.
માતા એ મગન માતા.
ભાઈ ભાઈ, મારો ભગવાન કરતો તો.
ભાઈ.
બરોબર ફોનમાં આવી ગયું તો
બોલ.
આ મેલી બેઠી છે, આ પડદા બેઠી છે, હું માતા લ્યા.
ભાઈ.
મામા.
ભાઈ, કોકને શિકોતરને વખોય છે, કોકને મેલડીનો છે, કોકને ગોગા વિહાતનો છે.
આમાં.
મને હું માતા પ્રકાશ
હોરી પડી ના, તાર તો
હાજુ માં.
કોકને
ઘરનું ઘર છે, નો માટે હોરી પર બોલ.
વધારે બોલતી નથી. હકબણ બારાની વાત પૂરી ન પાડું તો માતા નથી હું.
માં બોલ.
ભાઈ ભાઈ, માં માં, બાપુ મારી વાજણ બાપુ.
બાપો મળી બાપો.
વિચાર હતો એવો પણ કહેજો.
આમાં. ભાઈ.
સ્વભાવવાળું મારું
માં માં.
મામા.
જોગા,
મારો ભગવાન તમારી લાજને આબરૂ રાખશે.
અમા.
એ પ્રકાશ ભુવા, હું માતા આવી છું
માં માં.
એડવાન્સ બુકિંગ.
અત્યારે.
બોલ બોલ.
સૌને હારું ભાઈ
બોલ.
આમાં.
બળ છે સભાઈ, હું માતા આવી છું.
આમાં.
આમાં.
માં માં.
સૌને ખમા બળ હોય
વિશ્વાસ.
મગા.
સમો હોય.
મારી વેળાની વાજે વેળાશી.
ભાઈ ભાઈ બાપુ.
બોલ.
મારી વિઠોદરની માતા કોઈ દાડો ઢોચી ધૂણી નથી.
સાગર,
ધૂણશે આવો મારી હડકાઈ વેળાશી.
બાપુ બાપુ.
એ સ્વભાવવાળું સાગર,
હા.
આમાં.
હું માતા અત્યારે
ભાઈ ભાઈ.
બોલ બોલ. મામા.
હું સોરાનારભાઈ નું લીરું ધૂણતું આવ્યું.
આમાં.
આમાં.
સાગર,
આમાં.
એક દાડો વેળા આવે, પળ આવે, સમો હોય, હું માતા આવ્યું.
બોલ બોલ. હે માતા, તું હું આલ્યું છે?
વેણ કરવું છે મારો ભગવાન રોમ કરે તો વધાવો, ન કરે તો હજી.
ના, આલ્યું છે મારી તને જે એક બે જુરી ખરું.
સે વધાવો આ તો વેન આલી પણ વધાવો થઈ ગયો.
સાગર, તને મારે બોલ કેવો હોય તો વેણ આવે ને હો ફેર આલું જ ના હોય.
હા, થાપ કઈ છે તું તાર છે
પળ છે તો
છે માં છે.
છે છે.
સેવન.
સ્વભાવવાળું
હા.
બોલ.
હે સાગર,
આમાં કહી દે.
આમાં.
હા ભાઈ.
બાપુ.
વધારે તો કહેતી નથી,
નથી. કેવું હોય તો છૂટ મારી, તમે મારી માં છો.
પણ હું માતા બોલતી હોય મારા રોમ હશે.
આમાં. હા ભાઈ.
એક દાડો કાલકાનો જહુનો ન્યાય પૂરો થાય, કોકના ગોગા જોડે સધી જોડે બાત ને ભીડોરાવ તો હું આઈ કે ચેહરભાઈ માતા નથી.
હા.
બાપુ બાપુ મારી માં.
આવું હું માતા બોલું છું અત્યારે ભવનમાં વાયું.
માં વરગાડે મેળને આવે મારી ચહેર જહુ વેળાશી.
એ સાગર
આમાં.
સભાવાળું હારું બકા ભુવા ઉગમણા મલકમાંથી નવી વાત ખોલી મારો ભગવાન લાવશે.
બોલ.
હો મારા માતાના રોમ કહી જશે
બોલ.
ઓહો ભાઈ ભાઈ.
સભાવાળું.
મા મા.
એ મગર
આમાં.
તારા હારું કોકને બાત ન ભીડું મારું ન માતારી માતા નથી.
ભાઈ બાપુ.
હું સભાવાળું હું માતા કું છું.
હા બધે બધે મારી
એ ભગત બરોબર 3 વર્ષે કોણ છેતરી નાતો રહેતો માતા એ તારી સ્વભાવવાળું.
ભાઈ. હોવામાં હાચી મારી હોવામાં
અન પળાવે સમો આવે શીખવાતર નહીં દો હરતું ન કરું તરતો આખા મારું નામ ખોડિયાર માતા નથી.
હાચો માં. બાપુ બાપુ વિશ્વાસમાં તારો.
આવું હું લાધી સારણ માતા ધોણું છું.
બાપુ બાપુ માં પોપજે મારી બુન.
એક દાડો વધારે કહેતી નથી, કોકના મુહાળનું હોય, કોકના પુહાળનું હોય, કોકના પિયરનું હોય, પરમોણ રાખજો.
હોવામાં.
આવું હું માતા બોલું છું સ્વભાવવાળું.
હાચી માં.
સાગર સાગર
હો ભાઈ.
આમાં.
સારું આ મેટલીમાં ભાઈ બેઠક છે આજની, વધારે પાછી ન બોલાય,
આમાં.
આમાં.
ઘણું ન ઘણું હું માતા ફળ હોય સ્વભાવવાળો.
આમાં.
પણ સાગર
ખરું ખરું. સતમતો ધૂણું.
આમાં.
બરોબર 12 મહિના બને કોકને ગોડો ન કરું તરતો મારું નામ લાધી માતા નથી.
ઓહો ભાઈ ભાઈ બાપુ બાપુ મારી માં.
આવું હું માતા બોલું છું.
બાપુ મારી માં.
એક દાડો પક્કા વેટીના નિશાન રાખેલો એ પરંપરા હાસવે આવ્યો. આવું હું માતા બોલું છું સ્વભાવવાળું.
ભાઈ ભાઈ મારી ભાઈ.
હા, શું બોલ?
અત્યારે મારા લેવના ભગવાન બોલી રહ્યા છે.
રાખ્યું રાખ્યું.
મારે મારે. માં.
હું પરમોણ ખત માતા છું.
આમાં.
ભાઈ ભાઈ.
જીગર હારું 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 સ્વભાવવાળું હું માતા છું.
બોલ બોલ.
લો ભાઈ વધારે બોલતી નથી, પણ અત્યારે એટલું એક શબ્દ કહી દઉં છું.
બોલ બોલ
આમાં.
આ મેડલીમાં હું માતા નજર નોસીન વળું છું. આવું હું માતા કહું સ્વભાવવાળું હવની જય થશે.
બોલ
આમાં.
મારો ભગવાન લાજની આબરૂ રાખશે તમારી હવની. વધારાનું મારથી બોલાય ને ફળ સિવાય બોલતી નહીં, ધૂણતી નથી સ્વભાવવાળું.
ને. આમાં.
હવની જય મારો ભગવાન આબરૂ રાખશે, મારો ભગવાન તમારી હવની જય કરશે.
બોલ.
આમાં.
જો ભાઈ હવની જય મારા વળતી માતાના રોમ રોમ.
બમરિયા રથડા છોડો મારી માતા, બમરિયા રથડા છોડો મારી માતા. અરે નહીં મળે રે તને, નહીં મળે આવા ભુવા તને નહીં મળે રે. આય ઝાપડી આય.
એ
તો જગુભાઈ તારા ઢોલીડા તેડાવું, તો જગુભાઈ તારા પાવડિયા તેડાવું. અરે રો રો દેવીઓ યાદનો દાડો, તમે રો રો દેવીઓ કાલનો દાડો.
ભલે સાગરભાઈ ભલે.
નહીં મળે રે જહુ, નહીં મળે રે, આવા પાવડિયા તને નહીં મળે રે.
ખમા ખમા.
મામા, અરે કોતો જહુભાઈ તારી રમેલ્યું કરાવું, કોતો જહુભાઈ તારી કોઈ શું તેડાવું.
ભાઈ ભાઈ માં માં રાપોટ માર
ભાઈ ભાઈ.
મામા,
દે, રાપોટ માર દે.
સારું ભાઈ.
બોલ બોલ.
માં
હા,
ભાઈ ઘડી
ધોડ ધોડ માતા ધોડ.
સાગર,
જોડમાં
પરમણ વગરની બોલું, તાકાત છે મારા મુલાવડા બળદે.
માં
સાગર, હું માતા
હા, છે છે માં.
હું દાયલોટની માતા સભાવાળો.
તો માં તને કકરા
કોતો જહુભાઈ હું તને રે
બલમ તાકાત છે મગન,
કકરો કકરો
બોલાવું,
જે આપૈયા પડે જે પરમાણ પડે એટલી મારા તાકાત છે.
માં
હું બાબાની માતા છું સભાવાળું.
તોડી નાખ્યો કકરા માં. હવે કોક લમણા વાલ,
કોતો જહુભાઈ હું તને રે તેડાવું, કે
ભગવાનલાલ રાખજો.
માં તોડી નાખ્યો, લમણા વાલ.
તો જહુભાઈ લાસુ ઝાપડી તેડાવું.
સભાવાળો સારું થશે.
મામા,
હું માતા ખમાકું છું.
મામા,
અ તું મેલડીની ગાયજી માતા હું ધોણતી હોય અને હું ધાયલોની જહું માતા હોય સાગર, જો તારા જફનનું દેરું આવ્યું હોય અત્યારે હું તો સભાવાળું અભળજો.
બોલ બોલ. મામા, આ મળી.
બરોબર 12 મહિના બને અન આ મેલડીનો સૂર્ય ફેંકીને મારું તરતો હું વિઠોદરની માતા નથી.
ભાઈ
બાપો બાપો. આવું હું માતા બોલું. એક લકડા બાબતમાં દેરું અને દેરાનું પરમણ ન બતાડું તરતા મારું નામ જહુ માતા નથી. સભાવાળું, આવું હું માતા બોલું છું.
કોતો જહુભાઈ ઘેરથી પિયાલો મંગાવું, કોતો.
પછી કોણ દારૂ પી ગયો તો જેની કાલ બોલી આવું ને સાબિત કરીને બતાવું, મારું નામ વિઠોદરની માતા નથી. સભાવાળું, હવની જાત થાય છે. હું માતા આવી છું.
મા મા.
છેડી મારી બોલ.
ઠેક મારી ઠેક.